હાલો, આજે આપણે આવી ગયા છીએ ગોંડલની અંદર, ગોલ્ડન સિટીની અંદર. તો ત્યાં આપણને ગયા તો ખબર પડી, કીધું આ રંગોળી કેમ કરે છે? તો કે અમારે શંકર દાદાનું મંદિર બનાવેલું છે, એમાં ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો આખી ત્રણેય શેરીઓ સજાવી છે રંગોળીથી ને ફૂલોથી. જો જમાવટ, બધે આંગણે આંગણે રંગોળી બનાવી છે અને મંદિર શણગારેલું છે કમ્પ્લીટ. અને ત્રણ દિવસનો યજ્ઞ છે અને શંકર બાપાની પ્રાણ પૂરવાના છે, એટલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શંકર દાદાના મંદિરે છે. ત્રણ દિવસ જલસો છે આખી સોસાયટીમાં. જો કાંઈ ઘટે નહીં. ગોલ્ડન સિટી એટલે ગોલ્ડન સિટી ગોંડલનું બહુ સારી સોસાયટી છે અને આપણે એમાં આજે આવી ગયા છીએ તો જોયું તો બહુ મસ્ત મસ્ત બૈરાઓ બધાય રંગોળી બનાવે છે અને બધાય હરખ ઉમંગથી આ યજ્ઞમાં લાભ લેશે. અને યજ્ઞમાં ત્રણ દિવસ જમાવટ છે, જલસો, એટલે બધાએ હળીમળીને આ યજ્ઞ ઉજવે છે. અને ગોલ્ડન સિટી ગોંડલ હાઈવે ઉપર આવેલું છે અને બહુ મસ્ત સોસાયટી બનાવેલી છે, તો એમાં કાંઈ ઘટે એમ નથી. અને મંદિરે બહુ મસ્ત શંકર દાદાનું બનાવ્યું છે. આજે આપણે આવી ગયા હવે આપણા સંબંધીને ત્યાં મેરેજમાં. તો ત્યાં પહોંચ્યા હતા તો વરાજો સામે ચડ્યો તો સામૈયામાં વરઘોડો નીકળે એટલે જો જમાવટ છે. ઘોડી માથે હમણાં બેસશે, અત્યારે બહાર નીકળ્યા છે. અમારે રજવાડું રજવાડી લગ્ન છે અને આપણે લગ્નમાં પહોંચી ગયા છે. જો અત્યારે ઢોલના નગારા સાથે જમાવટ છે. જો વરાજો ઘોડે ચડી ગયો. જો વરાજો એમ છે હો, પણ મસ્ત મસ્ત લાગે છે આજે વરાજો ઘોડીએ ચડી ગયો તલવારને. હવે આ સામે જાહે. આમાં આપણા દરબારોમાં અલગ રીત રિવાજ હોય. આ પરણેતા અહીંયા વરના ઘરે જ થાય. જો આ સામે ચડે છે ઘોડાને જમાવટ, ઢોલવાળાને ઢોલવાળા હોય બગડાટી બોલાવે છે અને આપણને જોવાની એટલી મજા આવી અને પબ્લિક એટલું છે, કારણ કે રજવાડી લગ્નમાં બહુ બધા ભેગા થયા છે અને ઉમંગથી. જો આ વરાજો ઘોડે ચડી ગયો અને ઢોલવાળા જમાવટ કરે છે, તૂટી પડ્યા છે. પાંચ છ ઢોલી છે, પણ કાંઈ ઘટે નહીં. જો ફોટા પડાવવાના ચાલુ છે અને એ શૂટિંગ ચાલુ છે. રજવાડી લગ્ન છે રિવર પેલેસમાં ગોંડલ. જોયો અમારા દાદાને મોજ આવી ગઈ. આ પ્રેમના ઉમંગ છે, ડાન્સ કરે છે. જોયું દાદા, અમારા દાદા બેટાવડના છે. લ્યો દાદા થાકી ગયા. હાલો હવે સામે ચડે છે.
જોઈ લ્યો, પબ્લિક પણ હમાતું નથી હો જોવામાં ને એ ભેગા હાલવામાં ને કાંઈ ઘટે નહીં. હાલો, જો આ બધાય અહીંથી આ ગેટ છે પરિણેતરાનો. જો આ એક સિરીઝ બનાવી છે, જમણવાર ચાલુ છે. ત્યાં એક બીલીપત્રનું ઝાડ હતું, એમાં રોશની ગોઠવી છે. અને આ અમારું જમણવાર ચાલુ થઈ ગયું છે. જમણવાર એ મોટું છે, કારણ કે પબ્લિક જ એટલી છે, કાંઈ ઘટે નહીં. જો આ બીલીપત્રનું ઝાડ આવ્યું, એમાં અહીં શણગારેલું છે. આ વરરાજો અને કન્યા આવે, સામેથી આવે છે. હવે મંડપ નીચે જાહે, પછી પરિણેતા ચાલુ થાય. કન્યા આમાં સામે આવે, કન્યા વરપક્ષને ત્યાં ફેરા ફરવાના હોય. આમાં રજવાડોમાં ઊંધું હોય, આપણા પટેલમાં જાન જાય, આમાં હે ને સામેથી આવે કન્યા. જોઈ લ્યો, રજવાડી લગ્ન એટલે રજવાડી લગ્ન હો, કાંઈ ઘટે નહીં. જો આ મંડપ છે, મંડપ એમ શણગારેલો છે.